હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છીએ ને મારા બા છે ને અત્યારના પોરમાં છે ને જો આપણે છે ને લાપસીની પ્રોસેસર ચાલુ કરી દીધી છે મારા મમ્મીએ.
આંધણ મેકું, ખીચડી ચડી ગઈ.
ખીચડી ચડી ગઈ છે ને આંધણ મેકી દીધું.
હા હા,
તે આમાં શું શું નાખ્યું? આ
એમાં ગોળ ને તેલ નામવાનું છે, આંધણ થાય એટલે.
ગોળનું પાણી છે ને ખાલી.
હા, ગોળનું પાણી ને તેલ નામવાનું.
હમ હમ
આંધણ ચડે ને એટલે તેલ નામી દો, પછી લોટ વરી દો.
હમ હું શું કરી લીલેશભાઈ?
મૂવી નાખી ગયો ને, મૂવી નાખી ગયો ને.
કેવું મૂવી કેવું નાખું?
સારું હોય ને ડાઉનલોડ તમે કર્યું હોય તો નાખી દો એકાદ.
હા, મેં પણ ડાઉનલોડ જ નહીં કર્યું,
હમ. <laughs> ઓલું કરેલા હતી
એ કાઢી નાખ્યું.
કે શું છે એમ?
બસ કાઢી નાખ્યું, મેં જોઈ લીધું, કાઢી નાખ્યું.
<laughs> તો એ આમ થોડી ના હાલતી ના હોય. તમારે ભાઈ 5G હાલે એટલે તમારે ડાઉનલોડ કરી શકો.
હમ
અમારે તો રિચાર્જ કરાવવું પડે પાછું 15-15 રૂપિયાનું.
હમ આને શું કહેવાય? હુપડું. આને હુપડું કહેવાય. હુપડું, હુપડા
એક ગુમડા થાય.
એ ગુમડા થાય. હુપડામાં નો બે ઊભો થા, હાલ ઊભો થા, હુપડામાં બે ગુમડા થાય એમાં.
એ પ્રવીણભાઈ એવું કાંઈ નહીં, ઘડિયાની કહેવત છે, ગુમડા ગુમડા થાય નહીં છોકરા.
નહીં, હું નનકો હતો ને તેથી હુપડામાં બે હતો, મને બહુ ગુમડા થતા. કારણ કે મને બહુ ગુમડા થતા, કારણ કે હું નનકો હતો ને હુપડામાં જ બે હતો. જો આદત.
એ દાંત આવતા તી,
હે,
દાંત આવતા તી, દાંત આવે ને તો હંધાઈને હરખું વસ્તુ ન થાય.
કેવું આવતું? હા હા
કોકને ઝાડા થઈ જાય, કોકને દાંત ના ગુમડા થાય, કોકને કાનમાં દુખો આવી જાય, એમ હોય, એમ હોય.
હા હા, એટલે
હંધુ કાંઈ કોઈને એક વસ્તુ નહીં, કોકને છોકરા ઓકે ઓલું આગળ આંધણ પછી ચૂલે છે, ગેસે ન મેકી
આને હવે કેટલી વાર ઓલું કરવાનું? તે ગેસે પાડી આમથી લાપસી ને એવું ન બનાવે
તે ચૂલે જ કરે સારું.
સુલે આમ આપણે, કારણ કે ભાઈ છે ને સુલે ગમે એ વસ્તુ રાંધેલું હોય ને એમાં ફેર પડે, તમારે જોઈ લેવાનું. કારણ કે છે ને આપણે ગેસમાં ને એમાં રાંધેલું હોય ને તો એમાં મીઠાશ ન હોય એટલી બધી, કારણ કે ઓલા પિયર બંતણ હળગેલા હોય ને ચૂલો, એ અગ્નિદેવ પ્રગટશાલા હોય ને આ છે ને આપણે બધી બનાવટી વસ્તુ કહેવાય, એમાં કઈ મજા ન આવે ને.
ન ગોતો બધા અમે જાઓ
આવડા જો અત્યારે શું જોવું ભાઈ,
મારો કેચ બનાવેલા ભાઈ જોઈ જો
ફેસ બનાવ્યો બને મને દેખાડો.
કેચ આગળ દેખાય.
હા, આ ફોટો બનાવ્યો.
હમ.
કેરી લઈ લેવા, કેરી લઈ લેવા.
હા હા, વાહ લીલેશભાઈ વાહ, મસ્ત હો ભાઈ, મસ્ત.
કેમ હે?
આ ભાઈ તો અમારે ઓલા ભાઈ આવ્યા, આયુષભાઈ.
દેખાડાય ક્યારે
આયુષભાઈ કેરી ખાય, આયુષભાઈ કેરી ખાય. હવે બે બાદ જો કેરી હાટું.
આગળ એ લઈએ લે હતો આપણો
એ ચલો આપી દે આયુષની, આપી દે, આપી દે આયુષની, આપી દે.
આપી દે, લે આ
હાલે આપણે આયુષ લઈને જા હો દીકુ ભાઈ, તું દોડવા માંડ, થા દોડવા માંડ, નકર આ ભાઈ લીધા છે. આપણે કેરી ને બા પેઢી ને અરે આપણે ઘરે લઈએ જા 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 આપે જા, તાર મમ્મી આપે જા.
એક પડી. હા,
હવે જોઈ લ્યો, હવે જોઈ લ્યો હવે. હા, આ તો મોટી કેરી ને. વાહ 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 વાહ, દેખાય હું લાવ્યો એમ કે, હું એ લાવ્યો એમ કે.
મોટી કેરી લેવે એમ કે એ છે ને મારા ભાઈ છે ને આંધળ મેગું હતો ને એ પાક.
કાકા મોય દેખાય, હું લોટ વારી દઉં બટે.
આ શું કરવાની?
આ લાપસી.
એ લાપસી એ ડાયરેક્ટ ઓરી જ દેવાની.
માતા, હા, વારી જ દેવા ઘઉંના.
હેના લોટની હોય? ઘઉંના લોટની.
હા, માતાજી સવાર આવવાની છે. તાર નાવું હોય તો નાઈ નાય, પછી જેમ જવું હોય.
હા હા, સવાર આવવાની.
હા, ભે અહીંયા તવી રાહ તો કહું લાપસી નહીં થાય તો માતાજીને લાપસી કરી નાખો. કહાર કરવાનો હોય ને તો ઘી ગો ઊનું કરી ને લાપસી છે ને આંધણમાં.
હા હા, આંધળમાં હોય.
હા,
આમાં કંઈક ઓલું હોય ને હલાવવાનું ન હોય ને એવું કંઈક હોય ને?
એ હલાવવાનું ન હોય પણ હમણાં નહીં ભાઈ, ચડશે ઘડીક પાકવા દેવાની.
હા, પાકે ને પછી એને અડવાની ન હોય ને,
હા, પાકી જાય પછી પાણી નહીં, હવે બફાવા દેવાની.
બફાવા દેવાની.
હવે પાણી બળી જાય પછી હલાવવાની, પછી તેલ નામીને ઉતારી લેવાની.
આ ગટી બે કેરી ખાતા ખાતા છે ને બે જોવે છે.
બધું જો હવે ઝપટ બોલાવો,
ઝપટ બોલાઈ ગયો. હાલો તો.
બોલો તો એમને ઝપટ બોલાવવાનું ચાલુ કર્યું.
હા, એમ જ હોય, એમ જ હોય હો.
બસ એમને તું એમને તું એ ઝપટ બોલાય.
હાલે આયુષ, તું ઝપટ બોલાવ મેં. ફેમિલી આપણે છે ને સીતાફળી છે ને, એ સીતાફળ કહેવાય તો
વેલા થાય એટલે વહી ગયા,
નનકા હતા ને તે દી મેં તમને દેખાડ્યા. જો આપણે છે ને આવા સીતાફળ થઈ ગયા છે ને આપણે છે ને બે સીતાફળીઓ છે. નાણે તો લગડા લોમ આવેલા છે તો.
ખરી ગયા ભાઈ વાવાઝોડામાં, વાવાઝોડામાં ખરી ગયા,
હે ખરી ગયા વાવાઝોડામાં ખરી ગયા.
એક દાણ ખરી ગયા.
આ નનકો વાવાઝોડું તો એમાં.
હા, ને હવે પાછો આવે છે તો ભાગમાં આવશે તો સીતાફળ રહે ને કરે પૂરા થઈ જાય.
એ તમને કોઈ કીધું આવે છે એમ
હા, પમદાડ જ છે એમ જ કે
ને? આવડે ભાઈ અમારે છે ને આ બાયું એવું હોય કે કારણ કે છે ને કોઈક ગામમાં વાત કરતા ને એટલે એમ કહેવા મળે વાવાઝોડું આવે છે, વાવાઝોડું આવે એમ ખોટે ખોટા બીવે.
હંધાઈ કે એમની હંધાઈ કહેતા હોય તો નહીં કહેવાનું આપણે.
હા, એ તો કીધા કરે ને. આ હણમાં છે ને અમારા પાડોશીમાં લગ્ન હતા ને તે દી છે ને નનકો એવો વાવડો આવ્યો તે બધા બીકનો મારે આમ બધું ધનુર ફનું થઈ ગયું. કારણ કે સવારમાં ઓલો સાંજે છે ને કેટલા 9-10 વાગે અસલું શું તે 12 વાગે લગ્ન હતું, તો પૂરું થઈ ગયું. કાબા એમાં થોડા ઘણા ખરી ગયા,
હા, ગણે ગણે બેહવાનો હતો એ માણસ વી ગયો પપડાટે.
પપડા ઢેવી ગયું.
માણા બીકના માર્યા રે ભાઈ, જોયેલા હોય વાવાઝોડા એ પછી બીકના માર્યા રે.
ને આપણે છે ને મોટો વાવાઝોડો આવ્યો ને તે છે ને તો આપણા પતરા છે ને આ બધા પતરા જો આટલી ઠેક ત્યાં દેદુના આ લીરાન બીરાન બાંધેલું ને આ બધું એ તે ઉડી ગયું.
એ થાલિયા મેકી દે, થાલિયા મેકી દે.
કારણ કે આટલી બધી ફેર હતી નહીં, પછી ભાઈ હરખું કાંઈ કર્યું નહોતું ને આ પતરા તો તોય નવા નાખ્યા.
છોકરા
ના કોઈ તમને મળવા મળ્યા. આ હેમાં નાખવાનું કોઈ તમને તુરની દાળમાં?
તુરની દાળ
વાહ વાહ, એટલે દાળ તો બનાવી છે હે? તો ભાઈ આજ મજા આવવાની છે.
તો
આજે દાળ બનાવી છે, ભાત બનાવે છે,
નહીં, ખીચડી માતા.
ખીચડી ન હોય.
ખીચડી હોય.
હા, ખેતર પાંચ દાદા ને
હા, ખીચડી હોય. ખેતર પર દાદાને ખીચડી કરી છે ને તો એ મજા આવશે ખાવાની, કારણ કે ખીચડી ને દાળ મજા આવવાની છે.
માતા માતા દેવી કા. હેલો,
આપણે લાપસી તો કેવી થઈ ગઈ એમાં તો કેમ નીકળે? અને હવે બળી કેટલી વાર ચડવા દેવાની?
હજી વાત થશે, વાત છે.
હે વાર છે. એમ આપણે ભાઈ છે ને કેરી ખાઈને આમ જો કેમ ખાય, જો આખો બગડેલો છે ને આમ જતો જો કેમ ખાય.
જયરામ
હે બાડી, હું નનકો હતો તેથી કેમ ખાતો?
કોઈ કેરી બહુ ન ખાતા હો ભાઈ.
પણ હું આને ઘોડે બગડતો ખાતે વખતે.
નહીં નહીં નહીં
એમ પાછો બગડતો નહીં. આતો તો આતો તો આમ જો તો
બા થોડા એમ કે બગડતો
નહીં હો.
અમારે છે ને આ ભાઈ છે ને હાવ ફૂડો હે, તો કેમ ખાય?
ઓકે,
લે લે, અમારે ને ખાવ્યો તું કા.
ખાવી એટલે ખાઈ લે, પછી મોઢું ધોવરાવી આવ ભાઈ તારું.
હા, હા, પગે લાગવા જવાના ખબર?
કપડા બદલાવી નાખો પછી પગે લાગવા જવાનું છે. આ એક કલાક ઝાલરમાં બેઠો ને એમ પગે લાગવા જવાનું છે.
હા,
કેમ જઈરા તો કે હા
હું
કઈ નહીં.
હા, પાછું છે ને અહીંયા એ બેઠા બેઠા પાછા આની હમું જઈને બેઠા હો બચ્ચા, કેમ કેરી ખાય? આ કે નહીં કાંઈ એમ ન ખવાય, શીખવાડે નહીં એમ.
જોવું તો પડે ને, છોકરો કાકા ને કે ઘોડે ખાતો હોય કે ન ખાતો એમ જોવું પડે.
એટલે હું ભાઈ એમ ન ખાતો, એ મારા બા મારા સાક્ષી કા બા?
એમ થોડા અમારા ભાઈ છોકરા કેરીયું ભાતા નહીં.
આમ તો કરડાઈ ગયું, મોઢામાં કરડાઈ ગયું.
11 દી ભાતા અમારા છોકરા કેરી, 11 દી કેરીયું ભાતા.
હો હા, ને આ તમે હલાવ મીડ્યા.
હજી પાણી છે ભાઈ, ઘડીક હજી પાણી છે, હજી પાણી છે.
હે, પાણી છે એ બળી જવા દેવાનું હોય ને. હવે હાવ
હા, બળી જાવ. ઢીલી હોય ને તો ચીકણી થાય.
ઢીલી ભાઈ તો શીકણી થાય, એટલે આ પાણી બળી જવા દેવાનું બધું, એટલે હરખી બને કાબા.
પછી તેલ નામી દે એટલે બે વખત નામી દે તો થોડું થોડું, એક વખત નામી દેવાનું.
હા, હવે ભાભી છે ને મને છે ને દાળ દેવા આવ્યા. આ દાળ બનાવીને તે આપણે છે ને ઘણી વસ્તુ બનતી હોય ને આપણે ઘેરે, તો એ ટેસ્ટ છે ને આપણે જ મારવાનો હોય, કારણ કે છે ને મારે છે ને આમ ટેસ્ટ મારવાનો છે ને થોડોક પાક્કો છો, એટલે ખબર પડી જાય આપણને હું ઘટે છે હું નથી ઘટતું, એટલે ટેસ્ટ મારી લો.
એટલે એ રેવા દે, એ કાઢે.
કી મરચાં નાખ્યા?
લીલા.
લીલા મરચાં નાખ્યા ભાઈ. આ છે ને તીખી ભાઈ બહુ છે ને, આમાં છે ને થોડીક ગોળ નાખવો પડે, થોડી ગીળી કરો.
અમે મોરસ નાખો, મોરસ.
હે, મોરસ નાખવાનું હોય?
હા,
હા, એ મોરસ કે ગમે કંઈક નાખો ભાઈ. આમાં છે ને આ તીખી આ બહુ ગળામાં છે ને ઝલક મારી દે છે, બહુ તીખી. હો,
હિંગરોટિયા મરચા.
હિંગરોટિયા મરચાં તો ભાઈ અડી જાય, ગમે એને અડી જાય ભાઈ. આપણે ખાધા ને તો આપણને અડી જાય. હિંગરોટિયા મરચાંનું કાંઈ નક્કી ન હોય. હા,
દાળમાં ઈ જ વધારે હાલે.
દાળમાં ઈ ચાલે, પણ જરીક માપે નાખવાનું હોય ને ભાઈ.
હા,
આ થોડો મોટો વરો હોય, મોટો વરો હોય ને એમાં હિંગરોટિયા મરચાં થોડાક નાખ્યા હોય ને લાટ તો હાલે.
વધી ગયા હોય.
બાકી આ ઘરનું કહેવાય ભાઈ, આમાં હિંગરોટિયા મરચાં નાખવામાં થોડી ધ્યાન રાખવી પડે.
બે મિક્સ નાખેલા હે, પણ એ તો ઓલા વધી ગયા હોય એવું છે.
વધી ગયો. હાચી વાત છે. હા, તે આપણે થોડો ગોળ નાખી દે ને, આમ તો રેડી જ બની છે, પણ થોડો ગોળ નાખવો પડે. બે આમ બે કોરી મોરી છે એવું લાગે.
કોરી ન થાય ભાઈ, તેલ Radii દે તો
હે, આ તેલ નાખી દેવાનું. તેલ નાખી શું થાય? છૂટી પડી જાય.
એ છૂટી પડી જાય ને પાણી બળી જાય, એ તેલ ભાગ આવી જાય, તેલનો ભાગ. પછી થોડું ઘી નાખશું.
હે, ઘી હે તે નાખવાને?
ઘી નાખવાનું હોય ને માતાજીને.
થોડુંક થોડું વધારે નાખ દેવાય ને જરા,
લે,
શું કે ભાઈ?
થોડુંક વધારે જ નાખ દેવાનું હોય ને ઘી.
હા, એમ આપણે ખાવાનું કા
હા, આપણે ખાવાનું છે, આપણે ઘરનું છે.
આપણે જ ખાવાનું હોય.
ના, તો આપણે પપ્પા આવી ગયા.
મારો. હા.
હું એવું નહીં પપ્પા, એને કેરી ખાધી કે એ તમને પકડવા આવી છે ને આગળ તમને બગાડી છે. લાપસી છે ને ભાઈ છૂટી પડવા માંડી છે. જો કેવું છે અમારે આ બડે આમાં ગોળમાં બનાવી ખબર આગળ મોરસમાં રીતે બને ને?
મોરસમાં બને, પણ મોરસ કરતા જવાણાની હોય ને ગોળમાં બનાવાય.
ગોળમાં બનાવે.
હા,
એવું હોય. આપણને આમાં ભાઈ બહુ ખબર ન પડે ને. આ લાપસી તો દાદા ભાઈ કોઈને આવડતી નહીં હોય બનાવતા ઘણા ખરાને. અમારે ઘેર તો તમે બનાવો કાબા, બીજા કોઈને આવડતા? આવડે?
બીજાને તો કોને આવડે?
રેડી થઈ ગઈ. હજી અમુક અમુક કોરી કોરી છે.
કોરી કોક ગાંગડા હોય એ તો આગળ કવી રાહે ને તેલ ને પવી રાહે ને ઘી નામી દેવું એટલે રેડી.
ને અમારા ભાઈ છે ને આગળ છે ને, આ ભાઈ છે ને એ રમતા રમતા પડી ગયા. જો એને ધોર આવે છે ને, ગલોટી ખાઈ જાય, ગલોટી ખાઈ જાય. કા આયુષ ભાઈ ગલોટી ખાઈ ગયો હે ને? હવે હાવ હિરકી થઈ ગયો ભાઈ. અમુક અમુક તક તક કોરી છે.
હવે કોરી નહીં, હવે એઠી પોપડી નહીં કહો કે હવે રેડી.
હા, ઈવડી.
હા, આ ઘડીએ ઘડીક થાતા હાવ.
હાવ હિરકી છે એમ.
હા, હરખી થઈ જ ગઈ.
હે,
ધરાક લાવ્યા તો થાત વરિયાળી નાખી થોડી.
વરિયાળ છે તો નાખવી તો ન ખાય, પણ એ બળી વરિયાળી આપણે ઘેર ને ઘેર ખાવાનું શું નાખે એમાં?
હા, વરિયાળી માતા જવારવા આવવાની છે, પણ તે હાટું હું ને વરિયાળી નાખવી,
હે, હવે થઈ ગયું ફર્સ્ટ ક્લાસ, મસ્ત થઈ ગયું.
ઉતારી લેવાની છે.
આપણે ભાઈ છે ને એ ગલોટી ખાઈ જાય ને તે આગળ છે ને રોતા હા ને આપણા ભાઈ છે ને જો આ બગડેલા હતા ને હેરખા કરી દીધા, હેરખા કરી દીધા છે ભાઈને.
ચોકલેટ ખા. હાલી.
જો મારા મમ્મીએ છે ને ભાઈ લાપસી ઉતારી લીધી છે. જો
એ તો થાળી માથે મેં કીધું આ પાણી જો આ ખીચડી વાળું પાણી ધોઈને મેક્યું.
હે, હવે જવાનું કરવા તો આપણે
ઘડી ખમો હો ભાઈ, આરતી કેમ.
હવે ખંભાનું છે. આરતીની ટાઈમે જવાનું કરવા જવાનું છે ને. આજનો વીડિયો છે ને અહીંયા સુધી. તે વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.